ન કરે નારાયણ ભલું કરે ભગવાન. મારે સવારે ચાર વાગે ઘેરે ગયો ને હું સૂતો રહ્યો, અને યમના દૂતો આવીને કે હિતેશ અહિતા હિત્યા અહિત્યા, હા હમ હાલો બેટા. કોણ? યમના દૂત. પણ હજી મારી ઉંમર ના બેટા, આખા ગામને બહુ તારીખ આપી, હવે તારી તારીખ પાકી જ ગઈ છે, હાલ સટકો હાલો, અને જવું પડશે, જાઉં ત્યાં. હવે અહીંયા આવડી મોટી ટેકનોલોજી છે, ત્યાં હું ટેકનોલોજી નહીં વધી હોય તમારા મતે શું લાગે છે? આપણે એટલું બધું અપગ્રેડ થયા, પાંચસોથી બે હજારની નોટની સફર વટી ગયા આપણે, તો ત્યાં કંઈક અપગ્રેડ તો થયું જ હશે ને? હે, ન્યાય ચિત્રગુપ્ત એમ કહેતો હોય છે, એમ લેપટોપ જુનાગઢ જિલ્લાની લાઈન છે, સોમનાથ જિલ્લાની લાઈન છે, ભાવનગર જિલ્લાની લાઈન છે, રાજકોટ જિલ્લાની લાઈન છે, અમરેલી જિલ્લાની લાઈન છે. હું અમરેલી જિલ્લાની લાઈનમાં ઊભો છું, ન્યાય મારી એક મારી જેવા એક બે જણા ઊભા છે, પૂછતા છે ક્યાં નો છો? ધારીનો એકલો આવ્યો છો? તો ડોહો એકલો જ આવ્યો, હું કે જમણવાર તું અહીંયા હાલી મળ્યો છો તું રીતે. અહીંયા ઓલા ચિત્રગુપ્ત આમ લેપટોપમાં છો બાપુ, નેક્સ્ટ કમ here. તમે ઇંગ્લિશ બોલવા માંડ્યા અહીંયા અત્યારે અમારે માતૃભાષામાં કોણ બોલે છે? મારા દીકરા હામું પૂછે કે અમારા ખાતામાં કેટલું બેલેન્સ છે. આપણે એની અંગ્રેજીમાં વાતો કરવી પડે. હું ત્રણ દી તો ભાઈ ટ્યુશન ક્લાસ ગયો તો એ ચિત્રગુપ્તે ચાલુ કર્યું આ બધું, એનો એ એનો હોદો ભૂલી ગયા. નેક્સ્ટ, ઉભો રહેજો. હાલો, હા ચિત્રગુપ્ત બોલું. હા ના, કાઉન્ટર જ બેઠો છું. આ કામ એ હતું કે લાઈન બહુ વધી ગયેલી છે અત્યારે. હા, આ ડિસેમ્બર આવે ને એમાં થોડીક લાઈન વધે છે હમણાં. અરે કામ ઇન્દ્રદેવનું છે, આપો ને જરીક. દોઢ વાગ્યો છે અત્યારમાં લઈ લીધું, હોઈ ગયા છે. મદિરા પણ કરતા જ ને, ન કરતા? ડેશ ડેશની ક્યાં વાત છે? સહજ છે, હું ખોટું નથી બોલતો, શાસ્ત્રો કહે છે, મારાથી મોટા કલાકારો ઘણું કહે છે. હા આપો ઇન્દ્રદેવને આપો. હા હલો, આ ચિત્રગુપ્ત બોલો. હું શું કહું છું, અહીંયા માણસોને ભીડ વધારે છે, હૈ હૈયું દળાય છે. તમે હું શું કહું છું, આ રંભાને મેનકાને નાચવા કૂદવાનું બંધ કરાવો, શનિ રવિ અહીં મોકલી દો ને, થોડાક દી પગાર આપી દે, હું સાચું કહું. હા અહીં મોકલી દો, લેપટોપ હું આપીશ. હા હા બે હાર દો. હા મોકલો મોકલો. હાલ ભાઈ બોલ. હિતેશભાઈ, જયંતિભાઈ, ભીમજીભાઈ, માધાભાઈ, ગગજીભાઈ અંટાળા, બટા બધા હારે આવ્યા છો મારો દીકરો? કે ના ના એકલો એકલો આવ્યો એ બોલ ને, એ આવ્યો એની એન્ટ્રી અહીં હોય તમારી પાસે. ક્યાં ગયો તો? વડાવિયાળી. કેમ? ભાદરોત્સવનો હતો, ભદ્રોત્સવ હતો ને એમાં ગયો હતો. ત્યાં શું હતું? સંતવાણીનો કાર્યક્રમ હતો. અચ્છા સારું સારું છે. કોણ કોણ હતું તારી હારે? શૈલેષ મહારાજ. શૈલેષ મહારાજ હતા? વાહ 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 વાહ, ઓલા લીલો લીલો ગંજો વાળા.
અમે જોઈ હોય યુટ્યુબમાં જોઈ, મજા જ આવે. આમ એ ભજનમાં તો મજા આવે, પણ એ માણસનું મોઢું જોઈ તોય મજા આવે. બીજા કલાકારોની જેમ ગંભીર ન હોય, દાંત જ કાઢતો એ માણસ. વાહ ભાઈ બહુ સરસ. તું હું ગયો તો? મને બોલાવ્યો હતો. હું કામ બોલાવ્યો હતો? હું હાસ્ય કલાકાર છું. હવે તારું મોઢું છે ખાવું ભાવે એમ નથી, હાસ્ય કલાકારનો દીકરો થતો. પંદર મિનિટ વહેલો બોલાવી લીધો. કેમ પંદર મિનિટ વહેલો બોલાવી લીધો? ટેમ્પો ખાલી આવતો હતો એટલે. આવતા ભાવમાં પંદર મિનિટ વધારે લઈ દેવું. પણ પંદર મિનિટ કીધું ને, પંદર મિનિટ વધારે આપશો આવતા ભાવમાં. પંદર મિનિટ મોડો, જો થોડોક વહેલો આવ્યો ટેમ્પો, પણ જો પંદર મિનિટ મોડા પડ્યા હોત ને તો પાંચેક જણા તારી બાજુના હથવારો કરાવત. કેમ મારી બાજુના પાંચ જણા હથવારો કરાવત? એટલો મોટો લોટ ઉપાડ્યો, ઉપાડ્યો નથી, ઉપડ્યો. કેમ ઉપડ્યો? એ પાંચ બધા સિંગલિયા સિંગલિયા હતા ને એ ક્યાંક આમ ક્યાંક તમારી બાજુ દીવ આવ્યું ને ત્યાં ગયા હતા. એમાં શું થઈ ગયું? અમે જાય છીએ, તમે જાઓ છો ને એમાં ફેર છે ને, બહુ જાવું નહીં હોય ને લોકો વ્યાખ્યા જોડ દે, ધીમો રહેજે. પણ મેં કીધું એ પાંચ ને કેમ? એ કે એ પાંચ એ સિંગલિયા સિંગલિયા હતા, તો એ પછી એ જીવથી નીકળ્યા હતા મહાપ્રસાદ લઈને. જેમાં પેલો વળા કેવો વળી ગયા, બીજો વળા કેવો વળી ગયા, ત્રીજો નોટો તોય વળી ગયા, એટલે સીધા અહીંયા આવે છે. એ મારા રામ, એટલે સીધા અહીંયા આવે છે. એટલે કહો, તમારે અભયવર્ધન જોતું હોય ને, મારો બાપ એક જ એવો દેવ છે, એને ભજતા શીખી જાવ. એ અહીંયા બે ત્રણ જણા આપણા ગુજરાતી હતા ને એ દસ બાર રૂપિયા ઉડાડી ગયા. હિન્દી વાળા આવે કે એ કાલિયા બોલ ક્યાં રહા હે? એટલે મારે તો એનો થાકોડો લાગ્યો. મેં કીધું આને ભલું કરે ભગવાન, આને એને મગજમાં નહીં ઉતરે ને. હાથમાં એક છોકરો આઠ આઠ વર્ષનો છોકરો હાથમાં ચીઠી લઈને આવ્યો, એમાં હિન્દીમાં લખેલું કુ સમજાય એસા બોલો. મેં કીધું આમ નું હાલે. અને મેં કીધું અમારા ચારણો ઉજળા ચારણો, હું તો કાયમને માટે કહો કે દેશમાં ક્ષત્રિય ન હોત ને તો ધર્મની ધજાઓ ન ફરકતી હોત. આ દેશમાં બ્રાહ્મણ સાધુ ન હોત તો મને તમને વેદોની ઉચ્ચારણની ન ખબર પડતી હોત. એમ દેશમાં ચારણ ન હોત તો મને તમને સાહિત્યની વીરરસની ખબર ન પડતી હોત. બધા એકબીજાના પૂરક છે, વાડા પાડવાનું બંધ કરો ખાલી. કુદરતી હું હોઈ ને મેં કીધું અમારા મિતદાન ગઢવી છે ને એને હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન કર્યું કે જો આના ચહેરા ઉપર સ્માઇલ આવી જાય ને તો મેં કીધું ઈશ્વર મારી હાજરી પૂરી નાખે કે આ દહને રાજી કરીને આવ્યો છે. જવાનું તો એ તો ફાઇનલ છે, પણ જેટલા રાજી થાય એટલા કરીને જાય અહીંથી. મરે ભીડ થવી જોઈએ. ગામનું કૂતરું કેવું જોઈએ કે યાર ખોટું થયું. મેં હનુમાનજી મહારાજનો રૌદ્ર સ્વરૂપનું વર્ણન જેણે જેણે પણ લેખા છે ને એનો આત્મો દુભાણો હોય છે ને, આત્મો દુખાણો હોય છે ને, ત્યારે જ એ શબ્દો નીકળે. તમે જોજો, એમનેમ શબ્દો નથી નીકળતા. એ માણસ અંદરથી દુખી થયો હોય, એને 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 ઈશ્વરને મળવું હોય, જેને વિરહની વેદના થઈ હોય ને એને જ ગઝલો શાયરી નીકળે. સીધી વાત છે.
મારા દેશના યુવાન ભાઈઓ બહેનોને બે હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના કરું, ત્રીસ વર્ષ પછી યાર પસ્તાવો આપણી પાસે રહે ને તો તકલીફ બહુ થાય. હું કામ કે આજનો કુવિચાર આવનારી ત્રીજી પેઢીમાં આપણો સંસ્કાર ન થઈ જાય ને એનું ધ્યાન રાખજો. કઈ રીતે? ઋત્વિકભાઈ રોશન, શૈલેષ મહારાજ અહીંથી ગાડી ઠેકાડે ટીવીના પડદે. બે મિનિટ બે જા વાલા, એ એ ઉડવાના તો ઉડી ગયા. હાલ હાલ મારો વાલો, તને પણ રગડા જેવો. આ બધા આવા વાહા હોવા જોઈએ યાર, આમાં પવનના હાલી હકે એવા જોઈએ, બાવડા પકડવાનો જોઈએ, બગડા નથી બગાડવામાં આવ્યા. ટીવીના પડદે ઋત્વિકભાઈ રોશન અહીંથી ગાડી ઠેકાડે અને કોમ્પ્યુટરાઇઝ રીતે ઓલા ડુંગરે વિયા જાય. દોઢ દોઢ કિલોમીટર ઊંડી ખાણ હોય, ખીણ હોય, મારો દીકરો ઠેકાડે દે. બોલો હું ખાતો હોય છે ભડનો દીકરો હો, અહીં વીસ ફૂટની વંડીને ઠેકી શકતું કોઈ. અને વાહેલું વ્હીલ આમ બ્રેક મારીને કરીને ધૂળ ઉડાડીને શું કે ખબર, માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હૈ. કોણે કોણે આવું સાંભળ્યું છે એડવર્ટાઈઝમાં? માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત, એટલે એનો મતલબ શું થયો ખબર છે? તમે ગભરાતા હો, તમે તકલીફમાં હો, તમારો જીવ મૂંઝાતો હોય, તો અમે એક એવી પ્રોડક્ટ લઈને આવ્યા છીએ કે તમે વીસ રૂપિયાની આ પાણીની બોટલ અમારી પીવો તો તમને અભય વરદાન પ્રાપ્ત થાય. સમજાય ને વંદન. ડર કે આગે જીત એટલે એ જ થયું ને કે તમે અમારી વીસ રૂપિયાની પાણીની બોટલ પીવો એટલે અભય વરદાન પ્રાપ્ત થાય. તમે કોઈને કઈ ન હકતા હો, બોલી ન હકતા હો, તમારો જીવ મૂંઝાતો હોય, જીવન મરણના ઝોલા ખાતો, વીસ રૂપિયાની પાણીની બોટલ પીવો, પચાસ લાખનું દેણું થઈ ગયું ને બાપુજી સામે ન જઈ શકતા હોય ને તો વીસ રૂપિયાની પાણીની બોટલ પીને બાપુજીને કહેવા જવાનું, બાપુજી, પપ્પા, બાબુજી, બાબુજી મેં મર્દો વાલા કામ કરકે આયા હું બાબુજી. ઓલો રેશન કાર્ડમાં નામ કાઢી નાખી દીધું કઈ, હે સમજાય ને વંદન. અભય વરદાન જોતું હોય ને મારા બાપ એક જ એવો દેવ છે, એની એને એક વખત ભજવાનું તો ચાલુ કરો. મને માફ કરજો, અત્યારના છોકરાઓને વીસ રૂપિયાનું ઓલું ગુલાબ આમ કરમાઈ ગયેલું ને એમ જીવ મૂંઝાયો, રિપ્લે નો આવે ને એટલે. ક્યાં બેઠો છો, કોની હામો બેઠો છો, કયા કામ માથે બેઠો છો, એ બધી મને ખબર છે, પણ સમજાવવું જરૂરી છે. એનું રીઝન આપું મારા વાલા. પચીસ વર્ષના આપણા બાપુજી આપણને મોટા કર્યા, પગના ચંપલાય નહીં પહેર્યા હોય, અરે હારા બટન નોટા ટાંક્યા, વિચાર તો કરો, હારું હારું કપડું નહોતું પહેર્યું યાર, શાળની ભૂંગળી વળી ગયેલી હતી તોય બાપુ બિચારો એમ કે કાંઈ નહીં, છોકરાઓ ભણે છે ને એનું થઈ જાય પછી આપણે મજા જ મજા છે ને. એવા છોકરાઓ બેઠા બેઠા નકરા ગમના ગીતો સાંભળતા, કહેને કો સાથ અપને એક દુનિયા ચલતી હૈ. ઘેરે જા, બાપુજી કરિયાણા દુકાને ગયા છે, પંદર કિલો તેલનો ડબ્બો લાવે છે, એને કાંઠો વાગે છે, એ હામો જા, એ લઈ લે, એને કાંઠો વાગતો બંધ થાય ને તો તારી હાથ પેઢી કાંઠે આવશે.
અત્યારની પેઢીઓને એ જોવાનું છે. પ્રેમ કરવો હોય તો બાપને કરો કે આ આ આ નથી પૂરું પડતું, આટલી મહામારી છે ને આટલી મંદી છે, આ મારો બાપ એવું તે શું કામ કરે છે કે આપણને ત્રણ ટાણા ખવડાવે છે. બાપને તમે બાપને તમે અવગણના કરી જ ન શકો, ભલે ગમે એવો બાપ કેમ નથી. ઘણા બંદૂકનો ગોળીઓ દઈ દેવો, હા એ પછી હામાં થાય, તારા તારા હામાં થાય. બાપુ માફ કરજો, બે પ્રકારના બાપ હોય. એક બાપ એવો હોય હાવ નિર્દોષ બાપ, અમારા છોકરા હવે અમારે કયામ નથી, આવો નિહાપો નાખીને કે અમારા છોકરા હવે અમારે કયામ નથી. અમુક બાપને કોને કેમ સિંહના હેઠું પાણી પીએ, મારો છોકરો ગમે ને કહી દે, મારો છોકરો પાંચસો બેઠા હોય ને તો હોહરો ને ગમે ને કહેતો દાઈ ગઈ, તો ધીરજ રાખ, પાંત્રીસ વર્ષનો થવા દે, કેમ એ તને કહી દે. હવે આખા ગામને કહી દે તો તને ન કહી દે. હે, અભય વરદાન જોતું હોય ને નહીં, એ મને જો એની એનો વિવેક જો બાપુ, મને ગમ્યું. અત્યારનું છોકરું કોઈ આવું રામ રામ કરવા નથી જાતું. મને મળવા આવ્યો, મને કે કેમ છે મજામાં હિતેશભાઈ, મજા આવે છો જોક્સમાં? મેં કીધું મજા હિતી અંટાળામાં નથી, તારામાં પડી હોય. અને હું તમને બધાને કહું છું, કોઈ દીવો મનમાં ફાંકો ન રાખતા કે હિતેશભાઈ અંટાળા આવે છે મજા બહુ કરે. ના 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 ના, હિતેશ અંટાળામાં મૂળ મજા નથી હો ભાઈ. મજા તમારા હૃદયના ખૂણામાં પડી છે. જે પાંચસાથી બે હજારની નોટની સફરમાં હું તમે આપણું અસ્તિત્વ ભૂલી ગયા ને, આપણું બાળપણ ભૂલી ગયા ને, આપણી મસ્તી ભૂલી ગયા ને, એટલે દુઃખી થઈને તાજી કરાવવા માટે આવ્યો છું. હિતેશ અંટાળામાં મૂળ મજા નથી. એ તો હિતેરના ભાવનો ત્રાંબાની લોટીમાં હરિદ્વારમાં ગડગડતો જવાનો જવાનો છે, ફાઇનલ છે, અને એ યાદ જ રાખવાનું. ઘડી પલકી ખબર નહીં કલકી કરે બાત, જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે. જવાનું છે, જવાનું છે ને જવાનું છે. અને એને ત્યાં જઈને કહેવાનું હાલો અમે આવ્યા છે, મગાવો સાંજીતા. એટલે એકાદું અહીંયા સફાખરું બોલીએ ને અહીંયા એકાદું વાત કરી ને એ ઠાયકા જે છે ને નહીં ઠાયકા હોય. હે, ન કરે નારાયણ ભલું કરે ભગવાન. આઈને આવડી મોટી ટેકનોલોજી વધે કે મહાદેવ સાઉન્ડ આમ જોવો તો ખરા, ત્રણ ગામના તરભેટે બહરાટી બોલાવે એવું સાઉન્ડ. હે, જય કપિ કરાલ વાનંદ જોર કપિ સુમન ચંદ છબિ બલ કિશોર લિખ વિદ લેખ પ્રભુ લે લલાટ બલ પ્રકટ અંજની ઉર ઉકાટ મુખ મૂર્ત કૈ રૂપ કુંજ માલ ભવ કાય રૂપ તિલક બાલ બલ કાંડ જોર કાના મરોડ બળ દુધ દૈત પરમ રણ ક્રોડ દધિ લાલ હરણ દટ મટક દૌડ કટિ કમર કાંત અનુતડત કોડ લંકા હલન અચમત લટાર કલ કલ કલે દલ કસ કટાર દસ દિગ્જ પટક તર ધરત દસ ઓકાર હા છડમત હશે. આ ભજનો, આ ગીતો આત્મા ઠારે એવા ગીતો હોય, એના શબ્દો એવા હોય. હું કામ?